રમઝાન માસના અનુસંધાને મુસ્લિમ આગેવાનો સાથે સંકલન મીટિંગ રાખવામાં આવ્યું. વડોદરા શહેરમાં વિવિધ તહેવારો લોકો શાંતિપૂર્ણ રીતે ઉજવી શકે, વિવિધ ધર્મ અને સમુદાય વચ્ચે એકતા, કોમી એકલાસ અને શાંતિ જળવાઈ રહે તે માટે માનનીય પોલીસ કમિશનર સાહેબશ્રીના માર્ગદર્શન અને સૂચનાને આધારે તારીખ બીજી માર્ચ બે હજાર પચીસથી તારીખ એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી રમઝાન માસની ઉજવણી થનાર છે. જે અનુસંધાને વડોદરા શહેર મુસ્લિમ આગેવાનો સાથે મિટિંગ રાખવામાં આવેલ. તેમાં પોલીસ તરફથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોમી એકતા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વિગતવારની સૂચનાઓ આપવામાં આવેલ. ત્યારબાદ મુસ્લિમ આગેવાનો તરફથી કરવામાં આવેલ વિવિધ રજૂઆતો સાંભળવામાં આવેલ. રમજાન માસ દરમિયાન મસ્જિદોમાં નમાઝ પઢવા માટે લોકો ભેગા થતા હોય તે મસ્જિદોની આસપાસમાં ફ્રૂટ માર્કેટ, રેસ્ટોરન્ટ, લારી ગલ્લા, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને જે જગ્યાઓએ મોટી સંખ્યામાં ભીડ થતી હોય આવી જગ્યાઓએ ટ્રાફિક નિયમન જળવાઈ રહે તે માટે અને રમજાન માસ દરમિયાન હિન્દુ ધર્મના તહેવારો જેવા કે તારીખ તેરમી માર્ચ બે હજાર પચીસ હોળી તેમજ તારીખ ચૌદમી માર્ચ બે હજાર પચીસના રોજ ધૂળેટી તથા તારીખ ત્રીસમી માર્ચ બે હજાર પચીસના રોજ ગુડી પડવો, ચેટીચંદ તેમજ તારીખ એકત્રીસમી માર્ચ બે હજાર પચીસના રોજ રમજાન ઈદની ઉજવણી થનાર હોય, સદર તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા પેટ્રોલિંગ અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવનાર છે. પોલીસ કમિશનર નરસિંહ કોમર તોમર સાહેબની અધ્યક્ષતામાં રમજાન માસનો તહેવાર નિમિત્તે પોલીસ ભવન ખાતે કોન્ફરન્સ હોલમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી, જેમાં Police Commissioner, Joint Police Commissioner, D C P, A C P, Traffic A C P અને કંટ્રોલ એસીપી તેમજ વડોદરા શહેરના અગ્રણી જાવેદ હુસેન બાપુ, તજિયા કમિટી તેમજ અયુબ એમ સૈયદ, Gujarat President, National Human Right Committee of India, Iliyasbhai Vadiwala, Haji Dastagir Bapu, Ajitbhai કેમ્પવાલા, બોલુ બાપુ, આતમ ખાન બાજવા, રાજુભાઈ ગોરવા, આરિફભાઈ મચ્છીપીઠ, બફાતી શાહ, દેવાન બાવામાન, મુન્નાભાઈ તેમજ વડોદરા શહેરના મુસ્લિમ આગેવાનોએ હાજરી આપી મિટિંગને સફળ બનાવી.